જંબુસર ટાઉનમાં પરંપરાગત ઈલ્લાજીની સ્મશાન યાત્રા નીકળી હતી. જંબુસર ટાઉનમાં પટેલ ખડકીમાં પરંપરા મુજબ અનોખી રીતે હોળીની ઉજવણી કરાઈ છે. ઈલ્લાજીની માટીની પ્રતિમા બનાવી નનામી ઉપર સુવડાવી પૂજા આરતી કરી સ્મશાન યાત્રા કાઢવામાં આવી છે. હોળિકા દહન થયા બાદ બીજા દિવસે હિરણ્ય કશ્યપના ઘરે ગયેલા ઈલ્લાજીને માત્ર રાખ મળતા, જેમાં આળોટતા ઉત્પન્ન થતા ધૂળેટીના રંગોને લઈ ઉજવણી કરાઈ છે. જંબુસર નગરની પાંજરાપોળ પટેલ ખડકીમાં હોળી પર્વે ઈલ્લાજીની માટીની પ્રતિમા બનાવી ધૂળેટીના દિને સવારે પૂર્વજોની પરંપરા મુજબ તેમની સ્મશાન યાત્રા કઢાઈ હતી. વર્ષોથી વિસ્તારના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા, જે બાદ ધૂળેટીનો તહેવાર મનાવાશે. જંબુસરમાં આવેલી પાંજરાપોળ વિસ્તારમાં પટેલ ખડકીમાં તેના બાપ દાદાના સમયથી પરંપરાગત રીતે અનોખી હોળી પર્વની ઉજવણી કરવામાં આવે છે. પટેલ ખડકીમાં રહેતા લોકો દ્વારા પરંપરા મુજબ હોળીના દિવસે તળાવની માટી લાવીને ઈલ્લાજીની પ્રતિમા બનાવવામાં આવે છે, જેના ઉપર ફળિયાના યુવાનો તેને જરૂરિયાત મુજબ ધાણી ચણા સહિતનો ભોગ ધરાવવામાં આવે છે. ધૂળેટીના દિવસે સવારે પટેલ ખડકી તથા આજુબાજુ ખડકીના લોકો એકત્ર થઈ ઈલ્લાજીને નનામીમાં સુવડાવી ફૂલહાર ચઢાવી આરતી ઉતારી સ્વજનની જેમની સ્મશાન યાત્રા કાઢી વિદાય આપે છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ બાપ દાદાના સમયથી ચાલતી આવેલી લોકવાયકા મુજબ ઈલ્લાજી હોલિકાનો પ્રેમી હતો અને હોળિકા અગ્નિમાં ભસ્મીભૂત થાય છે, જેના બીજા દિવસે ઈલ્લાજી તેની સાથે લગ્ન કરવા માટે હિરણ્ય કશ્યપને ત્યાં જાય છે. હોલિકાનું દહન થઈ ગયું હતું તે સમયે તેની રાખ જોઈને તેને ઘણું જ દુઃખ થતું, તેનું મન વિચલિત થઈ જાય છે. ઈલ્લાજી ભાવવિભોર બની તે રાખમાં ખૂબ જ આળોટે છે અને તે સમયે અલગ અલગ રંગો ઉત્પન્ન થાય છે. લોકવાયકા મુજબ હોળીના બીજા દિવસે ત્યારથી જ આ ધૂળેટીના પાવન પર્વની ઉજવણી કરવામાં આવે છે. ખડકીમાં રહેતા લોકો તેની યાદમાં હોળીના દિવસે ઈલ્લાજીની પ્રતિમાનું સ્થાપન કરીને બીજા દિવસે સ્મશાન યાત્રા કાઢીને વર્ષોની પરંપરાને નિભાવી રહ્યા છે.
કુમાર સુરેશભાઈ પટેલ, રહેવાસી પાંજરાપોળની ખડકી, જંબુસર. આજે આ ધૂળેટીના પાવન પર્વની અંદર વર્ષોથી પાંજરાપોળના ફળિયાની અંદર રહીશો દ્વારા અહીંયા ઇલ્લાજીની પ્રતિમા બનાવવામાં આવે છે અને શહેરના મુખ્ય માર્ગો પરથી એની સ્મશાન યાત્રા કાઢીને સ્મશાન ગૃહ સુધી લઈ જવાની અવિરત પરંપરા છે. આના પાછળ બહુ પૌરાણિક એક કથા છે. હોળિકા એ આપણે સૌ જાણીએ છીએ કે હોળિકા અગ્નિમાં બળી અને રાખ થઈ ગઈ અને પ્રહલાદ એનું કંઈ ના થયું, કારણ કે નારાયણનો ભક્ત હતો. પ્રહલાદનું કંઈ ના થવા પાછળનું મુખ્ય કારણ એ હતું કે પ્રહલાદ એ નારાયણનો ભક્ત હતો અને ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્ર જાપ કરતો હતો. જ્યારે હોળિકા અગ્નિની અંદર ભસ્મીભૂત થઈ ગઈ અને સવારે જ્યારે એના પ્રેમી ઇલ્લાજી એને મળવા માટે જાય છે ત્યારે એની રાખ જોવે છે અને એનું આખું શરીર બળીને ખાખ થઈ ગયું છે. એ રાખની અંદર આ ઈલ્લાજી આરોટે છે ને આરોટવાના કારણે વિવિધ રંગો અને તરંગો ઉત્પન્ન થાય છે, જેનું નામ જ આ ધૂળેટીનો પર્વ આપણે વર્ષોથી મનાવી રહ્યા છે. અમારા પિતાશ્રી, અમારા દાદાશ્રી વર્ષોથી આ ફળિયાની અંદર અવિરતપણે આ ઈલ્લાજીની પ્રતિમા બનાવી શહેરના મુખ્ય માર્ગો પરથી અને સ્મશાન ગૃહ લઈ જવા સુધીની અવિરત પરંપરા છે. આજે બાળકો, યુવાનો, મિત્રો, અમારી બહેનો, માતાઓ આ કાર્યક્રમની અંદર જોડાય છે અને મને વર્ષોથી સાથ સહકાર આપે છે અને આ કાર્યક્રમમાં ખૂબ સફળતાપૂર્વક પાર પાડી રહ્યા છે. એ બદલ આ રહીશોનો અને આયોજકોનો તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.